નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાની ગીતાંજલિ વિદ્યાલયમાં ચોવીસમાં એન્યુઅલ સ્પોર્ટ્સ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી આ સ્પોર્ટ્સ સમિટ ચાલી રહી છે અને જેમાં ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. વિદ્યાર્થીઓમાં અભ્યાસની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓ, અન્ય રમતોને લઈને પણ તેઓનો વિકાસ થાય માટે ગીતાંજલિ વિદ્યાલય દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં મહાનુભાવોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને તમામ જે બાળકો છે જેઓએ એન્યુઅલ સ્પોર્ટ્સ સમિટમાં ભાગ લીધો છે તેમનો ઉત્સાહ વધાર્યો હતો. ઉલ્લેખનીય છે કે ગીતાંજલિ વિદ્યાલયને પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા હોય, વર્ષ દરમિયાન તેઓ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને તેના જ ભાગરૂપે આ ચોવીસમાં એન્યુઅલ સ્પોર્ટ્સ સમિટનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
વિદ્યાલય પાદરા ખાતે આજે ગીતાંજલિ વિદ્યાલયને પચીસ વર્ષ પૂર્ણ થયાના ઉપલક્ષમાં તથા વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. જે વાર્ષિક રમતોત્સવ દરમિયાન શાળામાં છેલ્લા એક સપ્તાહથી અલગ અલગ રમતો સાથે જુનિયર કેજીથી લઈને ધોરણ બાર સુધીના શાળાના તમામ વિદ્યાર્થીઓએ ભાગીદારી નોંધાવી સારામાં સારી રમતો રમી, ત્યારબાદ સેમિફાઇનલમાં સિલેક્ટ થઈ અને ત્રણસો ને સાઠ જેટલા વિદ્યાર્થીઓએ આજરોજ સ્પોર્ટ્સ ડે નિમિત્તે ફાઇનલ ગેમની અંદર અલગ અલગ સ્થાન પ્રાપ્ત કરી અનુક્રમે ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલો પ્રાપ્ત કર્યા હતા. જેની અંદર કાર્યક્રમના મુખ્ય મહેમાન રૂપે Vadodara ડિસ્ટ્રિક્ટના સ્વિમિંગ કોચ, જેઓ હાલ Gujarat સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat ની અંદર સેવા આપી રહ્યા છે, તેઓ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા હતા તથા શહેરના અન્ય મહાનુભાવો તથા શાળાના ટ્રસ્ટીશ્રીઓ ગીતાંજલિ વિદ્યાલય ખાતે પ્રોગ્રામમાં ઉપસ્થિત રહી.